આમાંથી ઘણી વખત ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે. જો અહીંયા સંખ્યા લખેલી, એક અંકની, બે અંકની, ત્રણ અંકની, ચાર અંકની, પાંચ અંકની ને છ અંકની, સૌથી નાની, સૌથી મોટી ને કુલ સંખ્યા. હવે હું તમને કોષ્ટક સમજાવું. એક અંકની સૌથી નાની સંખ્યા એક, એક અંકની સૌથી મોટી સંખ્યા નવ, બે અંકની સૌથી નાની સંખ્યા દસ, બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું, ચાર અંકની સૌથી નાની સંખ્યા હજાર. ચાર અંક એટલે શું? એક, બે, ત્રણ, ચાર. ત્રણ અંક એટલે શું? એક, બે, ત્રણ એમ. ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું, પાંચ અંકની સૌથી નાની સંખ્યા દસ હજાર, પાંચ અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો નવ્વાણું, છ અંકની સૌથી નાની સંખ્યા, મીંડા ગણો કેટલા છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એક લાખ. અને છ અંકની સૌથી મોટી સંખ્યા નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. હવે તમને એમ થશે કે તો આ કુલ સંખ્યા શું છે? તો જો આ કુલ સંખ્યા કેમ આવે? તો કે એ ક્વેશ્ચન પૂછાય ઘણી વખત કે ચાર અંકની કુલ સંખ્યા શોધો, તો શું કરવાનું? ચાર અંકની પહેલાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે આ નવ હજાર નવસો ને નવ્વાણું. ચાર અંકની સૌથી મોટી સંખ્યા છે નવ હજાર નવસો નવ્વાણું. એમાંથી એનો આગલો અંક હોય એટલે કે ત્રણ હોય એની સૌથી મોટી સંખ્યા બાદ કરવાની. ટૂંકમાં આમાંથી આ બાદ કરો એટલે આ મળે, બરાબર? એવી રીતે આમાંથી આ બાદ કરો એટલે તમને આ મળે, આમાંથી આ બાદ કરો એટલે આ મળે. આવી રીતે કુલ સંખ્યા મળે કે જે આપી હોય એની કુલ સંખ્યા સૌથી મોટી સંખ્યા અને એની આગળની સૌથી મોટી સંખ્યા, બંનેનો તફાવત એટલે આ કુલ સંખ્યા મળે. હવે ક્વેશ્ચન કેવા પૂછાય? એમ પૂછાય ક્યારે કે એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો શું આવે? નવ. પણ તમને આ કોષ્ટક યાદ મગજમાં હોવું જોઈએ. ઘણી વખત એમ પૂછાય કે છ અંકની સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત લખો, તો તમારે શું કરવું પડે? આ બંનેની બાદબાકી. પણ આ બંને સંખ્યા યાદ હોવી જોઈએ. ઘણી વખત એમ પૂછાય કે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? નીચે ઓપ્શન આપેલા હોય તો કઈ આવે? નવસો નવ્વાણું. ઘણી વખત એમ પૂછાય કે બે અંકની કુલ સંખ્યા કેટલી? તો આપણને કોષ્ટક આવડવું જોઈએ અથવા તો મોઢે યાદ હોવું જોઈએ કે બે અંકની કુલ સંખ્યા નેવું થાય. કેવી રીતે આવી? તો કે બે અંકની મોટી સંખ્યામાંથી એક અંકની મોટી સંખ્યા બાદ એટલે નેવું આવે, બરાબર? એટલે આખું કોષ્ટકમાંથી લોટ્સ ઓફ ક્વેશ્ચન નીકળી શકે, પણ આ કોષ્ટક છે તમે મગજમાં છાપી લેજો. રોજ આ કોષ્ટકને જોજો. એના માટે સ્ક્રીનશોટ ખાસ લઈ લો અથવા તો વિડીયોને સેવ કરી લો. Thank you.